એક તરફ રોજગારી વધારવાની વાતો કરવામાં આવી રહી છે, ત્યારે બીજી બાજુ ભરૂચના ચાવજ ખાતે આવેલ અને ઉદ્યોગ ક્ષેત્રે મોટું નામ ધરાવતી વીડિયોકોન કંપનીના સંચાલકો દ્વારા છેલ્લા 20-25 વર્ષથી ફરજ બજાવતા કામદારો પાસે તેઓની મરજી વિરુદ્ધ રાજીનામું લખાવી લેવામાં આવી રહ્યું હોવાની ફરિયાદ સાથે રાષ્ટ્રીય મઝદૂર સંઘ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી છે. સત્વરે જે કામદારો પાસેથી રાજીનામું મેળવવાની તેમજ તેઓને છૂટા કરવાની પ્રવૃત્તિ બંધ કરવા સાથે કંપનીની માલ મિલકતો, મશીનરી વેચવાની પ્રવૃત્તિ રોકવાની માંગ કરવા સાથે કામદારોને પુનઃસ્થાપિત કરવાની અને સંસ્થાના જવાબદાર અધિકારીઓ સામે કાયદાકીય કાર્યવાહી કરવાની માંગણી કરવામાં આવી છે. ઔદ્યોગિક ક્ષેત્રે વિકાસની વાતોના અહેવાલ વચ્ચે ભરૂચ જિલ્લાના વીડિયોકોન જેવા ઉદ્યોગો દ્વારા કરાઈ રહેલ કામદાર વિરોધી હિલચાલ સામે તંત્ર સહિત પ્રજાના પ્રતિનિધિઓ જાગૃતિ દાખવી કાર્યવાહી કરે તે આવશ્યક છે.
મારે એ જ કહેવું છે કે શું સરકાર આમાં કંઈક કરી રહી છે? સરકાર પ્રજાહિત માટે કંઈક કરી રહી છે? આવું ઘણી કંપનીમાં થઈ ચૂક્યું છે, છતાં સરકાર ખામોશ છે. સરકાર શું આ રીતે જ વિકાસ કરશે દેશનો? મારા રાજીનામું લેવા માટે મને જબરદસ્તી કરવામાં આવી, પણ મેં રાજીનામું નથી મૂક્યું, તો મને ગેટ પર બહાર મૂકી દેવામાં આવે છે. અને એના માટે અમે આજરોજ કલેક્ટરશ્રીને આવેદનપત્ર અપાયો છે કે સાહેબ, અમારું શું? અમારા પાછળ અમારા બાળકો, અમારો આખું સમાજ જે છે, અમારા બાળકોનું શિક્ષણ, અમારા લોકોનું ભરણ પોષણ શાના આધારે થાય? તો અમારે સરકારને એ જ પ્રશ્ન પૂછવો છે કે શું આ લોકતંત્ર છે? શું આ લોકશાહી છે? સરકાર પ્રજા માટે કામ કરે છે કે પછી ઉદ્યોગપતિઓ માટે કામ કરે છે? અને એ ખુલ્લું જ થઈ જાય છે કે આજની સરકાર ઉદ્યોગપતિઓ માટે જ કામ કરી રહી છે.
અને 400થી વધુ કામદારો હાલ કામ કરી રહેલા છે, એટલે છટણી કરતાં પહેલાં સરકારશ્રીની પરવાનગી લેવી ફરજિયાત હોવા છતાં મજૂર ખાતાના કોઈપણ પ્રતિનિધિની પરવાનગી લીધેલ નથી, કાયદેસરની પ્રક્રિયા કરેલ નથી, છટણી વળતર ચૂકવેલ નથી અને કામદારોને બેકાર બનાવી શૈક્ષણિક સત્ર શરૂ થઈ રહેલ છે તે સમયે બેકાર બનાવવામાં આવી રહેલ છે. વીઆરએસ મૂકવામાં આવેલ નથી. આ સંસ્થાના એમડી જ્યારે રાજ્યસભાના સંસદ સભ્ય હોય તો તેમની કાયદાકીય જવાબદારી વધુ ઉપસ્થિત થાય, આમ છતાં કાયદાની એસી તેસી કરી કામદારોને બેકાર બનાવવામાં આવી રહેલ છે. હું એ સરકારી શ્રમ અધિકારી અને મદદનીશ શ્રમ આયુક્તશ્રીને પણ ફરિયાદ કરેલ છે, એ ફરિયાદનો પણ કોઈ નિરાકરણ લાવવામાં આવેલ નથી. જ્યારે સંસ્થા આઈપીએલમાં કરોડો રૂપિયાની જાહેરાત આપી શકતી હોય તો આ કામદારોને છૂટા કરવા હોય તો કાયદેસર પ્રક્રિયા કરી નાણાં ચૂકવી છૂટા કરવા જોઈએ, એમ કરવામાં આવતા નથી. જેથી આજરોજ અમે કલેક્ટર સાહેબના માધ્યમથી આવેદનપત્ર આપી ગરીબ કામદારોને ન્યાય મળે એ માટે અને એમને નોકરીમાં પાછા રાખવામાં આવે એ માટે અમે હાજર થયા છીએ અને આવેદનપત્ર આપેલ છે.